Amreli letter કાંડનો મુદ્દો ખૂબ જ ચર્ચાયો છે. કોંગ્રેસે આ મુદ્દે સરકારને ઘેરી આકરા પ્રહારો કર્યા હતા અને પરેશ ધાનાણીએ નારી સ્વાભિમાન આંદોલન શરૂ કર્યું છે, જેમાં તેઓ 9 જાન્યુઆરીથી 24 કલાકના ઉપવાસ પર ઉતર્યા હતા, જે આજે સવારે 10 વાગે પૂરા થયા હતા અને ત્યારબાદ આજે તેમણે ઉપવાસ લંબાવ્યા છે અને સાથે જ અમરેલી બંધ રાખવાની આવતીકાલ માટેની અપીલ કરી છે. આ દરમિયાન પ્રતાપ દુધાતે યજ્ઞેશ દવે પર એક નિવેદન આપ્યું હતું, જે બાદ ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવેએ પ્રતાપ દુધાતને ચેલેન્જ આપી છે. પહેલા સાંભળો કે પ્રતાપ દુધાત શું બોલ્યા હતા.
નથી. બેન પાયલ માટે આજ સવારથી નાનું મગજ ભારતીય જનતા પાર્ટીના ડિબેટમાં બેસવા વાળાને મેં ગઈકાલે પરેશભાઈ કીધું કે 8 દિવસથી ભાઈ તારું નાનું મગજ કાઢી લીધું, ગોખાવેલી વાત તું નકરી બોલ્યા કરશો, બોલ્યા કરશો, બોલ્યા કરશો, સંવેદનશીલતા, સંવેદનશીલતા, સંવેદનશીલતા. મેં તારી માં સંવેદનશીલતા છે ક્યાં? હું ગોતું છું.
આ મામલે હવે Gujarat ભાજપ પ્રવક્તાએ પ્રતાપ દુધાતને ચેલેન્જ આપી છે અને સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરીને લખ્યું છે કે કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતના સંસ્કાર જોઈ લો. ભાજપના પ્રવક્તા એટલે કે ટીવી ચેનલની ડિબેટમાં હું હતો અને મારી મા સામે બોલે છે. હું પ્રતાપ દુધાતને ખુલ્લી ચેલેન્જ આપું છું કે મા બેન સામે બોલતા પહેલા જરા વિચાર કરવો. મારી મા સામે ગમે એમ બોલનારા બીજાની મા દીકરીઓની રક્ષા કરવા નીકળી પડ્યા છે. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત અને વીરજી ઠુમ્મર સહિતના કોંગ્રેસી આગેવાનો બુધવારે સાંજના 6 વાગે જાહેર ચર્ચા માટે રાજકમલ ચોકમાં બેસી ગયા હતા. તેમણે જુદા જુદા 8 મુદ્દાઓને લઈને કૌશિક વેકરિયાને અમરેલીના ચોકમાં ચર્ચા માટે અગાઉથી જ પડકાર ફેંક્યો હતો. જો કે વેકરિયા ચોકમાં ચર્ચા માટે આવ્યા ન હતા. આ ઉપરાંત હાઈકોર્ટના વકીલ પણ પાયલ ગોટીની મદદ માટે અમરેલી દોડી આવ્યા હતા અને પોલીસ વડા સંજય ખરાત, પીઆઈ પરમાર અને અન્ય જવાબદારો સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાની જાહેરાત કરી હતી. દેશ, દુનિયા અને Gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.